નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે ગણિત, જેનો ભાગ 1 કે જેમાં સ્વાધ્યાય પોથીની અંદર ચાલો યાદ કરીએ આપેલો છે. આ ચાલો યાદ કરીએના પાના નંબર 36 ઉપર જે મહાવરો આપેલો છે તેના વિશે આજે આપણે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આપ સમગ્ર ચાલો યાદ કરીએની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ મહાવરો પાના નંબર 36. પાના નંબર 36 પરનો મહાવરો, પ્રશ્ન 1 છે, આપેલા વિધાનોને સમીકરણ સ્વરૂપે લખો. પેલું, x અને 4નો સરવાળો 9 થાય તો x વત્તા 4 બરાબર 9. બીજું, એમના 7 ગણામાં 7 ઉમેરતા 77 મળે તો સમીકરણ થશે 7m વત્તા 7 બરાબર 77. ત્રીજું, જો તમે વાયના ત્રીજા ભાગમાં 3 ઉમેરો તો તમને 30 મળે, તો વાયના છેદમાં 3 એટલે એનો ત્રીજો ભાગ, તેમાં 3 ઉમેરવાના એટલે વત્તા 3 અને પરિણામ 30 મળે તો બરાબર 30. ત્યાર પછી ચોથું, કોઈ પણ સંખ્યાના બમણામાંથી 5 બાદ કરતા 11 મળે તો કોઈ પણ સંખ્યા એટલે x, તેના બમણા એટલે 2x, તેમાંથી 5 બાદ કરવાના એટલે -5 અને 11 મળે તો બરાબર 11. તો આપણું આખું સમીકરણ થશે 2x - 5 બરાબર 11. પછીનું, 13 માંથી કોઈ એક સંખ્યાના 7 ગણા બાદ કરતા 6 મળે તો 13 - 7x બરાબર 6. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના સમીકરણ ઉકેલો. તો પેલું છે 5p વત્તા 7 બરાબર 17 માટે 5p બરાબર 7 છે તેને બરાબરની પેલી બાજુ લઈ જઈશું એટલે માઇનસ થઈ જશે, તો 17 માઇનસ 7 5p બરાબર 10 માટે p બરાબર 5 ને પેલી બાજુ લઈ જઈશું તો છેદમાં જશે, તો 10ના છેદમાં 5 માટે p બરાબર થશે 2.
એવી જ રીતે 2m વત્તા 6 બરાબર 0 માટે 2m બરાબર 0 માઇનસ 6 માટે m બરાબર માઇનસ 6 માટે 2m બરાબર માઇનસ 6ના છેદમાં 2 માટે m બરાબર થશે માઇનસ 3. ત્યાર પછીનો 2x બરાબર 6 માટે x બરાબર 6ના છેદમાં 2 માટે x બરાબર થશે 3. ત્યાર પછી 10y ના છેદમાં 3 બરાબર 40 માટે 10y બરાબર 40 ગુણ્યા 3 માટે 10y બરાબર 120 માટે y બરાબર 120ના છેદમાં 10 માટે y બરાબર થશે 12. ત્યાર પછીનો પાંચમો દાખલો, b ના છેદમાં 5 બરાબર 8ના છેદમાં 5 માટે b બરાબર 8 ગુણ્યા 5 છેદમાં 5, 5 5 ઉડી જશે માટે b બરાબર થશે 5. છઠ્ઠું, x વત્તા 6 બરાબર 2 તો x બરાબર 2 માઇનસ 6 માટે x બરાબર થશે માઇનસ 4. ત્યાર પછી સાતમો દાખલો, 7x વત્તા 19ના છેદમાં 2 બરાબર 13 માટે 7x ગુણ્યા 2 વત્તા 19ના છેદમાં 2 બરાબર 13 માટે 14x છેદમાં 2 વત્તા 19ના છેદમાં 2 બરાબર 13. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે છેદ સમાન કરવા માટે અહીં 7x નો 2 સાથે ગુણાકાર કરેલો છે. ત્યાર પછી 14x વત્તા 19 બરાબર 13 ગુણ્યા 2 માટે 14x વત્તા 19 બરાબર 26 માટે 14x બરાબર 2 વત્તા 14x બરાબર 26 માઇનસ 19 માટે 14x બરાબર 7 માટે x બરાબર 7ના છેદમાં 14 માટે x બરાબર થશે 1ના છેદમાં 2. આઠમો દાખલો, 3 કૌંસમાં y minus 4 બરાબર 21 માટે 3y minus 12 બરાબર 21 માટે 3y બરાબર 21 વત્તા 12 માટે 3y બરાબર 33 માટે y બરાબર 33ના છેદમાં 3 માટે y બરાબર થશે 11. ત્યાર પછી નવમો દાખલો, x minus 4ના છેદમાં 5 બરાબર 2 માટે x બરાબર 2 વત્તા 4ના છેદમાં 5 માટે x બરાબર 2ના છેદમાં 1 ગુણ્યા 4ના છેદમાં 5 માટે x બરાબર 2 ગુણ્યા 5 છેદમાં 1 ગુણ્યા 5 વત્તા 4ના છેદમાં 5 માટે x બરાબર 10 વત્તા 4 છેદમાં 5 માટે x બરાબર 14ના છેદમાં 5 માટે x બરાબર 2.4ના છેદમાં 5. દસમો, 3 છેદમાં 4 માઇનસ y બરાબર માઇનસ 18 તો માઇનસ y બરાબર માઇનસ 18 માઇનસ 3ના છેદમાં 4 માઇનસ y બરાબર માઇનસ 18ના છેદમાં 1 માઇનસ 3ના છેદમાં 4 માઇનસ y બરાબર 18 ગુણ્યા 4 છેદમાં 1 ગુણ્યા 4 માઇનસ 3ના છેદમાં 4 માટે માઇનસ y બરાબર 72 માઇનસ 3 છેદમાં 4 માટે y બરાબર માઇનસ 75ના છેદમાં 4.
ત્યાર પછી ત્રીજો દાખલો છે, સંજયના પિતા 49 વર્ષના છે, તે સંજયની ઉંમરના 3 ગણાથી 4 વર્ષ મોટા છે, તો સંજયની ઉંમર કેટલી હશે? તો ધારો કે સંજયની ઉંમર x વર્ષ છે, તો સંજયના પિતાની ઉંમર 3x વત્તા 4. હવે સંજયના પિતાની ઉંમર 49 વર્ષ છે, માટે 3x વત્તા 4 બરાબર 49, માટે 3x બરાબર 49 માઇનસ 4, માટે 3x બરાબર 45, માટે x બરાબર 45 ભાગ્યા 3, માટે x બરાબર થશે 15. તો સંજયના પિતાની ઉંમર 15 વર્ષ હશે. ત્યાર પછીનો દાખલો પ્રશ્ન 4, કોઈ એક સંખ્યાના 3 ગણા અને 15નો સરવાળો 36 છે, તો તે સંખ્યા શોધો. તો ધારો કે તે સંખ્યા x છે. હવે એક સંખ્યાના 3 ગણા અને 15નો સરવાળો 36 થાય, માટે 3x વત્તા 15 બરાબર 36, માટે 3x બરાબર 36 માઇનસ 15, માટે 3x બરાબર 21, માટે x બરાબર 21ના છેદમાં 3, માટે x બરાબર થશે 7. ત્યાર પછી પાંચમો દાખલો, કોઈ એક સંખ્યાના 2 ગણામાંથી 11 બાદ કર્યા તો પરિણામ 15 મળ્યું, તો તે સંખ્યા શોધો. તો ધારો કે તે સંખ્યા x છે. હવે તેના 2 ગણામાંથી 11 બાદ કરતા પરિણામ 15 મળે છે, માટે 2x minus 11 બરાબર 15, માટે 2x બરાબર 15 વત્તા 11, માટે 2x બરાબર 26, માટે x બરાબર 26ના છેદમાં 2, માટે x બરાબર થશે 13. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું ધોરણ 8 ભાગ 1ના ચાલો યાદ કરીએની અંદર જે પાના નંબર 36 પર મહાવરો આપેલો છે તે પૂરો થાય છે. આગળના મહાવરાની વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ સમગ્ર ચાલો યાદ કરીએની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.